પ્રાપ્ત માહિતી અનુસાર ઓલિમ્પિક માં ઉત્તીર્ણતા માટે ભગવાન સોમનાથજી ને પ્રાર્થના કરવામાં આવી છે સાથે જ સોમનાથ દાદા નું મહા અભિષેક કરવામાં આવ્યો અને સોમનાથ દાદા ને પ્રાર્થના કરવામાં આવી છે કે આપણા ભારત સહિત ગુજરાતના ત્રણ ખેલાડીઓ ખૂબ જ સારું પ્રદર્શન કરે અને ખૂબ સારી રીતે ઉત્તીર્ણ થાય સાથે સાથે ભારત દેશનું નામ રોશન કરે અને પેરિસમાં પણ ભારત દેશનો તિરંગો લહેરાવે તેવી ભાવના સાથે સોમનાથ દાદાના સાનિધ્યમાં પ્રાર્થના કરવામાં આવી છે ભારતના ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા તથા ઉત્તરોત્તર પ્રગતિ કરવા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચનાનું આયોજન કરાયું જે બાબતે સોમનાથ તીર્થ પુરોહિત દ્વારા વધુ માહિતી આપવામાં આવી ઓલિમ્પિક મહા ક્રીડા કુંભ છે એમાં પણ ઉત્તીર્ણતા માટે ભગવાન સોમનાથજીને પ્રાર્થના કરી મહાદૂત અભિષેક કરવામાં આવ્યો છે તો ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરીએ કે આપણા ભારતના સહિત ગુજરાતના ત્રણ ખેલાડીઓ સહિત સમગ્ર ભારતના બધા જ ખેલાડીઓ બહુ સારું એવું પ્રદર્શન કરે અને બહુ સારી રીતે ઉત્તરણ થાય અને ભારત દેશનું નામ રોશન કરે અને ત્યાં પેરિસની ભૂમિ ઉપર આપણા ત્રિરંગ લહેરાય એવી ભાવના સાથે અમે બધા સોમનાથ દાદાના તીર્થ આશીર્વાદ આપીએ છીએ ભગવાન સોમનાથ દાદા એમને ખૂબ પ્રગતિ આપે બસ એ જ આશીર્વાદ સાથે જય શ્રી સોમનાથ એમને પ્રોત્સાહિત કરવા માટે ભગવાન શક્તિ આપે એક સદબુદ્ધિ આપે એક સનાતન ધર્મ નો પ્રચારક થાય અને ભગવાન સનાતન ધર્મ છે એકલું ધર્મ માટે પણ નથી એક ભગવાન તમને શક્તિ આપે છે તે માટે શક્તિનો પ્રભાવ આપવા માટે કરી ભગવાન પ્રથમ જે ઉર્જાવિત છે આખા વિશ્વમાં ઉર્જા આપે છે દેવતાઓને પણ ઉર્જા આપે છે ગ્રહોને પણ ઉર્જા આપે છે બ્રાહ્મણોને પણ ઉર્જા આપે છે એવી રીતના આ ખેલાડીએ પણ ભગવાન તેમની ઉર્જાઓ પ્રાપ્ત કરાવે એ ભગવાન શ્રી સોમનાથના ચરણમાં આત્મદિશો પ્રાર્થના કરવામાં આવી છે